બાબરા તાલુકાના ફુલઝર ગામે ખુની ખેલ ખેલાયો. દરબાર અને પટેલ સમાજ વચ્ચે ઝપાઝપીમાં એક વ્યક્તિનું મોત, છ ગંભીર રીતે ઈજાગ્રસ્તોને અલગ અલગ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ઘટનાનું મૂળ કારણ એક લગ્ન પ્રસંગ દરમિયાન થયું હતું, જ્યાં ઘોડીને ટ્રેક્ટર અડી જવાના કારણે ન જેવી બબાલ થઈ હતી, જેને ટૂંક સમયમાં જ ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લીધું. અહેવાલ સંજય પોપટ.